મિત્રો, મારું નામ વિકાસ પટેલ છે. સુરતથી MWB herbal life કંપનીમાંથી વાત કરું છું. આ ભાઈ છે એ એને દુખાવા જે અલગ અલગ તરહના જે થતા હતા, એને આ પ્રોડક્ટ યુઝ કરવાથી એને કેટલું રિઝલ્ટ મળ્યું છે આપણે એની પાસેથી સાંભળશું. જેણે ડૉક્ટરે એવું કીધું હતું કે એને ઓપરેશન કરાવવું પડશે એવું કીધું હતું. શું નામ છે આપનું કાકા?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, સુરતના તમે?
સુરત.
ઓકે, સુરત રચના સોસાયટીમાં રહી છે. આખું નામ બોલો ને તમારું.
પ્રવીણભાઈ રવજીભાઈ સિંગાળા.
પ્રવીણભાઈ રમજીભાઈ સિંગાળા. મોબાઈલ નંબર તમારો?
95126 32626.
95126 32 1 32626.
32626.
આ એનો કોન્ટેક્ટ નંબર છે. આ દવા એણે પીધી છે અને એને કેવું એનાથી પરિણામ મળ્યું છે આપણે એક વખત એની પાસેથી સાંભળશું. આ દવા કેટલા સમયથી યુઝ કરો તમે?
એક મહિના થયો.
એક મહિનાથી પીવો છો અને કેવું તમને આનાથી દવા લેવાથી લાગે છે?
આનાથી મને એટલો બેનિફિટ મળ્યો છે કે ડૉક્ટરે કીધું તો એથી હું થોડોક નારાજ થઈ ગયો હતો. પણ ભગવાનનું નામ લીધું, મેં કીધું આ રસ્તો ગમે એ કાઢશે. ત્યાં આપણે જે ભાઈ મળ્યા ભગત, એનેથી મને જાણ થઈ કે અત્યારે મને ઓપરેશન લીધું, સારી રીતે હાલી શકું છું. સુગર મારે હતું કંટ્રોલમાં આવી ગયું છે.
સુગર કંટ્રોલમાં આવી ગયું. અને તમે દવા લેવા અમદાવાદ ગયા હતા, ડોક્ટરે શું વાત કરી હતી?
કંટ્રોલમાં આવી ગયું. ભરત દવે, ગુજરાતના મોટા મોટા ડૉક્ટર.
બરોબર છે.
એને મારી પાસે બધો એની પાસે પ્રૂફ સહિતનું છે. એને કીધું તો મેં કીધું સાહેબ આની દવા કેટલો સમય?
હા.
ત્યારે આશ્ચર્ય હસવા માંડ્યા.
હમ
હસવા ઉપરથી હું મને દવા આપો. મેં કીધું એટલી પોઝિશન મારી નથી 2.5 લાખ રૂપિયા એકઠા કરી શકું.
હા,
મેં કીધું અત્યારે મંદિરનો મોલ છે, મેં કહ્યું એનું માન આપતા ને એવી રીતે 2.5 લાખ રૂપિયા કોણ ધિરાણ કરે?
બરોબર છે. હમ બરોબર છે.
તો પછી અહીંયા હમાસા સાંભળ્યા, મેં દવા લેવાનું ચાલુ કર્યું અને એક મહિનામાં મને રિઝલ્ટ મળ્યું.
બરોબર છે. બરોબર છે.
અને આ જ્યારે રિઝલ્ટ નહોતું મળ્યું ત્યાર પહેલાં દિવાળી પહેલાં 14 તારીખે કામે જતો તો મેં કામ છોડી દીધું હતું.
બરોબર છે.
અત્યારે 5-15 દી આરામ કરો. મારો દીકરો હાથે આ દવા લેવા આવ્યો તો સાથે છે, એટલે એણે મને કીધું આ મહિનો પૂરો થાય એટલે રેગ્યુલર તમે કામે જઈએ.
હમ હમ બરોબર છે. એટલે બધી બાજુથી ફાયદો થયો ટૂંકમાં.
બધી બાજુથી ફાયદો,
ઓપરેશન કરાવવાનું કીધું તો એની જરૂર નથી.
એની જરૂર નથી, હાલતા હાલતા કોઈ ટેકાની જરૂર નથી એને બરોબર.
હવે તમે હાલતા ચાલતા ફરી શકો છો, બધું જ કરો છો. બરોબર છે. અને આ દવા લીધા પહેલા તમે ટેકા ઉપર આવી ગયા હતા.
હા, ટેકા ઉપર આવી ગયો કે લાંબુ ચાલી ન અડધો કિલો પાકું કે આ હા ચડી જાય અને થાક એવો લાગી જાય કે કેટલો સમય છે એને કામ કર્યું છે.
બરોબર છે. હા, બરોબર છે. બરોબર. અત્યારે એ બધામાં ફાયદો છે.
બધામાં ફાયદો.
બરોબર. ટૂંકમાં આ દવા તમને લાગુ પડી ગઈ.
લાગુ પડી.
બરોબર છે. તો આ વિડીયો ઘણા લોકો જોતા હશે, તો એને તમે શું કહેવા માંગશો કે આ દવા યુઝ કરવા જેવી, લેવા જેવી કે?
100% લેવા જેવી છે.
100% લેવા જેવી.
મારો અનુભવ બોલે છે.
બરોબર. તમે
આ કોઈ જાહેરાત નથી તમને કહું.
હા હા બરોબર.
મારો અનુભવ ખુદનો છે.
બરોબર, જાત અનુભવ કરેલો.
જાત અનુભવ કરેલો છે.
બરોબર છે. હવે તમે તમારા કેટલા હગાવાળાને આ દવા સીંધેલી કે ભાઈ આ દવા લેવી જોઈએ?
એટલે તમને કહું, હજી તો મારી શરૂઆત છે.
બરોબર છે.
ભગત મને લાવ્યા પછી આપણે લગ્ન પ્રસંગની અંદર અને સામે જેને ભૂખ લાગે ને એને આ વાત કહેવાથી ઘડ પડે તમને.
બરોબર છે, રેડી.
મને ભૂખ હતી એટલે હું તરત આવ્યો. કારણ કે મને 2.5 લાખનું બોડિયું બતાવ્યું હતું. મારી જિંદગીમાં મેં 2.5 લાખ કમાણો નથી. નાના કુટુંબનો માણસ છું.
બરોબર, રેડી રેડી. એટલે 2.5 લાખ રૂપિયાનું ઓપરેશન કરવાનું કીધું હતું એ બંધ રહ્યું.
બંધ.
બરોબર, વગર ઓપરેશન અત્યારે બધું તમે હરીફરી શકો છો, બધું કરી શકો છો.
હા.
ઓકે ઓકે, thank you, આભાર તમારો.